સુરત મેટ્રો રેલ પ્રોજેક્ટ હેઠળ ચોક વિસ્તારમાં ચાર બિલ્ડિંગોના નીચે ટીબીએમ એટલે કે ટનલ બોરિંગ મશીન દ્વારા મેટ્રો ટનલ બનાવવાની કામગીરી ચાલી રહી છે. કામગીરી દરમિયાન ટીબીએમના વાઇબ્રેશનના કારણે નજીકની ચાર બિલ્ડિંગોમાં અસર નોંધાઈ છે. તેના પગલે ત્રણ બિલ્ડિંગોને ટેકા મૂકવામાં આવ્યા છે અને રંગીલદાસ તથા હિબા પેલેસના રહેણાંકોને સલામતી માટે હોટલમાં ખસેડી મશીનો મૂકી સતત મોનિટરિંગ શરૂ કરવામાં આવ્યું છે. હાલ ટીબીએમ હિબા પેલેસની નીચે લગભગ બાર મીટરની ઊંડાઈ પર છે. નજીકના બક્ષી બંગલામાં ક્રેક સર્જાયા હોવાથી મરામત કરવામાં આવી હતી. હિબા પેલેસના પાર્કિંગ વિસ્તારમાં જમીનની મજબૂતી વધારવા માટે સિમેન્ટ ભરી રહ્યું છે. ટનલ લાઇબ્રેરી પાસે બહાર નીકળશે. જીએમઆરસીના અધિકારીઓ સાથે ઇટાલી, કોરિયા અને ઇન્ડોનેશિયાના એક્સપર્ટ તથા એસવીએનઆઈટીના પ્રોફેસર અતુલ દેસાઈએ ફિલ્ડ વિઝિટ કરી છે અને સલામતી અંગે જરૂરી પગલાં સૂચવ્યા છે. મોસમ અને ટીબીએમ કામગીરીને ધ્યાનમાં રાખીને બિલ્ડિંગ સ્ટ્રક્ચર મજબૂત કરવા માટે કેમિકલ ઇન્જેક્શન સહિતના સુરક્ષા પગલાં લેવામાં આવ્યા છે. દર કલાકે સીએમઓ અને પીએમઓને રિપોર્ટ આપવામાં આવી રહી છે. સુરત મેટ્રો પ્રોજેક્ટ ટીમ જાહેર કરે છે કે કામગીરી સંપૂર્ણપણે ટેકનોલોજી અને સલામતીના માનક મુજબ ચાલી રહી છે અને પેનિક થવાની કોઈ જરૂર નથી.
જી કાકા, આપનું નામ ના
મારું નામ છે અજય ચોકસી. ના, હું દરિયામહેલમાં રહું છું. મેટ્રોની કામગીરીના હિસાબે અમને મેટ્રોવાળાએ આ બે બિલ્ડિંગ જે અમારા છે, કૃષ્ણકુંજ ને નિજાનંદ, એ અમને ખાલી કરવાનું આપ્યું છે. તો અમે એમને સપોર્ટ કરવા માટે અમને એ લોકોએ રહેવા માટે એમ કીધું કે ભાઈ, અમે તમને શિફ્ટ કરી દીધું છે. તો અમે એ લોકો સારી જગ્યાએ અમને શિફ્ટ કરી નાખ્યા છે, એટલે અમે એમને ફૂલ્લી સપોર્ટ, આ પબ્લિક ટ્રાન્સપોર્ટના હિસાબે અમે એમને ફૂલ્લી સપોર્ટ આપ્યો છે. ને આ આપણી ગવર્મેન્ટનો પ્રોજેક્ટ છે, સારામાં સારો પ્રોજેક્ટ છે. ને બાજુમાં જ અમારા પોલીસ સ્ટેશનની બાજુમાં જ એમનું મેટ્રોનું સ્ટેન્ડ આવે છે, સ્ટેશન. તો એ અમને બી ભવિષ્યમાં અમને બી એટલો ફાયદો થાય જ ને, એટલે એટલે અમે અમને પૂરેપૂરો સપોર્ટ આપ્યો છે.
સવારે શું મહેસૂસ થયું આમ ભૂકંપ જેવો આંચકો?
અમે ભૂકંપ જેવા પહેલાં જે એક અંડરગ્રાઉન્ડ પહેલાં આવી ગઈ ને, તેમાં થોડું થોડું વાઇબ્રેશન માર્યું, વચ્ચેની લાઈનમાં થયું ને તરે તરે અમને એમ થયું કે આંચકો લાગે.
જ્યારે વચ્ચેની થઈ ને વચ્ચેની લાઈન જે થરે ત્યારે અમને એ લાગેલા હતા.
આ એ ઉપરાંત એ લોકો અમને આગળથી અગમ ચેતવી દીધા છે કે ભાઈ, અમે આવી રીતે થઈ શકે છે, તો તમે કે એના કારણે તમે આ જો બિલ્ડિંગમાં તમે ત્રણ ફેમિલી રહો છો તો તમે ખાલી કરી શકો છો. તો મેં કહ્યું, અમે પૂરેપૂરો તમને સપોર્ટ આપશું. ને પૂરેપૂરું એમને અમારું આ કમ્પાઉન્ડ બી એમને વાપરવા આપ્યું છે, અમને માલ સામાન વાપરવા પણ એમને આપેલો છે. ને પૂરેપૂરી અમે જગ્યા એમને પૂરેપૂરી સપોર્ટ કરવા અમે એમને બધો સપોર્ટ આપ્યો છે.